નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને તમારા દડા જેવા પેટને સપાટ કરવાનું આપણે જે ચૂર્ણ છે એ ચૂર્ણ કેવી રીતે પીવું, ખાસ મિત્રો કઈ રીતે પીવું એ હું તમને જણાવવાનો છું. ચૂર્ણ છે એ ખૂબ જ ઇફેક્ટિવ છે. વરિયાળી, જીરું, અળસી, હરડે અને આવી રીતે મીઠો લીમડો એવી દેશી ઘરે ઘરના મસાલામાંથી બનાવેલું છે, એટલે કોઈ સાઈડ ઇફેક્ટ કરવાનું નથી. ચૂર્ણ કેવી રીતે પીવું? ચૂર્ણ સવારે ગરમ ગ્લાસ બે પાણીના લેવાના છે, એની અંદર એક ચમચી નાખી અને ચૂર્ણ પી જવાનું છે. એક કલાક સુધી કાંઈ ખાવા પીવાનું નથી. સાથે સાથે મિત્રો રાત્રે કઈ રીતે પીવું? તો રાત્રે છે ને સાડા પાંચથી છ વાગ્યાની વચ્ચે જો તમારે જમવું હોય તો જમી લેવાનું છે, અથવા તો જમ્યા વગર રાત્રે આઠ વાગ્યા આસપાસ, જો સાડા પાંચથી છ વાગ્યે તમે જમો છો તો જમ્યા પછી બે કલાક પછી એટલે કે આઠ વાગ્યા આસપાસ એક ગ્લાસથી બે ગ્લાસ ગરમ પાણીના લેવાના છે અને એક ચમચી ચૂર્ણ પીવાનું છે. જમ્યા વગરે તમારે આઠ વાગ્યા આસપાસ પી શકો છો. જમીન પીવું હોય તો બે કલાક પછી અને જમ્યા વગર પીવું હોય તો આઠ વાગ્યે બે ગ્લાસ ગરમ પાણી સાથે એક ચમચી પીવાનું છે. એવી રીતે સવાર સાંજ બે ટાઈમ આ એક એક ચમચી બબે ગ્લાસ ગરમ પાણી સાથે આ ચૂર્ણ પીવાનું છે. આટલું કરશો એટલે તમને ખૂબ જ ઇફેક્ટિવ રિઝલ્ટ મળવાનું છે. રાત્રિનું ભોજન તમારે ત્યાગ કરવાનો છે, એટલું વધારે તમને ફાયદો થશે.